જવાન, જય કિસાન મિત્રો, જય હિન્દ, જય ભારત. આજે આપણે 37 નંબર મગફળી ઉપાડી રહ્યા છીએ. મગફળીના દિવસ થયા 90-92 દિવસ જેવું થયું અને મૂલી પણ કંઈક છે, આપણે આઠક મૂલી છે, પાંચેક જણા અમે છે, 13 જણા છે. તો આ રીતે મગફળી ઉપાડે અને આવો કંઈક ફાલ છે, આપણે તમને બતાવું છું મિત્રો. જો જો આપણો 37 નંબર મગફળીના ફાલ જો આ રીતે છે કંઈક. આ હેડામેરનું છે, જો આ ઉપાડી લીધી આખી. જો આવું કંઈક છે. અને જો આ બધા મૂલી અત્યારે 11 જેવું થયું. 1, 2, 3, 4, 5, 6 ગાળા જેવું જાય. જો આશીષભાઈ પાણી પાવા આવે આમથી. એટલી સુધી તમે ઉપાડી લીધી, પણ કંઈ વિડીયો ઉતારવાનો ટાઈમ ન મળ્યો. એટલે આ રીતે જો એટલા મૂલી છે, એટલે ઉપાડીએ અમે ટૂંકમાં હાથેથી મગફળી. કાલે ફુવારા મારી દીધા હતા અમે 2-2.5 કલાક. તો ચાલો મિત્રો, તમને અહીં પાસે આવે પછી બતાવીશ. અને આ રીતે આપણો કંઈક ફાલ છે, નક્કી કરીને કહીજો કેટલોક થાય વીઘે. બહુ કંઈ નથી જામતી. જો આવું છે કંઈક. તડકો પણ જોરદાર થઈ ગયો. તો હાલો આપણે ઘડીક વાર મદદ કરવા લાગીએ, વહેલું પતે. ચાલો મિત્રો, તો આપણે હવે મગફળી અને આ રીતે જો પીળી મગફળી પડી ગઈ હતી અને પાંદડા બહુ કંઈ રહ્યા નથી. જો આ રીતે ચોખ્ખી હાર દેખાવ ગઈ, એટલે ઉપાડવાનું કારણ છે આ મગફળી. ચાલો આપણે આપણા કામમાં વર્ગીએ મિત્રો. વરસાદનું પણ દબાણ છે, જો આજે તો વધારે દેખાય વરસાદનું દબાણ. હવે જે થાય પણ ઉપાડવી ફરજિયાત પડે એમાંથી મગફળી, નહીંતર પછી આમાં કંઈ દોડવા બોડવા આવે નહીં. જો અટાણથી જામ થઈ ગયું. જો આ રીતે કંઈક છે, ગોગળ વધારે છે, નહીંતર મગફળી તો સારી જ છે. જો મિત્રો, હાલ તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. હાર પણ ફૂગવા આવી. આવો. જો આ રીતે મજૂર, આ રીતે બગલાભાઈ જો આવી ગયા. આવું છે કંઈક. ફાઇનલ આ હાર તો પૂગી ગઈ, આ હાર થોડીક બાકી છે હવે, નહીંતર પછી બે રહી. આ બાજુ સાયકલા હાલે. વરસાદની તૈયારીઓ છે હો ભાઈ.
હા, પૂગી ગઈ. ચાલો મિત્રો, તો આપણે પાછા વર્ગી જાય મગફળી પાડવામાં. મિત્રો, બપોર થયો છે, 1 વાગ્યા. જો આ બધા અત્યારે હાથું ને હું ધોઈ, અમે ધોઈ નાખ્યા, હવે જમી લઈએ. કોક કોક સાટાઈ ચાલુ થયા. જો આ રીતે મગફળીના પાથરા પડ્યા, તો કંઈક આવી પોઝિશન છે મિત્રો અત્યારે. તો હાલો, આ બધાને હવે જમાડી લઈએ આપણે. આ ખેતર તો આખો ઉપડી જ ગયો છે. કટકીમાં પણ એક બે બે આયરું કાઢી નાખી બધા, એટલે 26 આયરું કટકીમાં નાની પણ પડી ગઈ. ચાલો હવે મિત્રો, જમી લઈએ આપણે. હાલો, તમે પણ જમો. બપોર પછી પણ ચાલુ કરી દીધી. કેમ છે આશીષ, ફાલ દેખાડજે. જો બીજી વાડી આવી ગયા, એનું કારણ છે કે વાં કટકી જઈ ને આશીષભાઈ આપણે, એટલે પછી અહીંયા આવી ગયા. રસીલા, રોમા, આશીષભાઈ, રાજભાઈ, આ બધી મૂલી. જો આ રીતે મગફળી ઉપાડીએ ભાઈ. 1, 2, 3, 4 ને 5, 6 ગાડા જાય. 14 ગાડા જેવું છે ને, વાં કટકીની થોડીક પાછળ રહી ગઈ. બાકી આ રીતે જો અહીં કંઈક ફાલ છે. ક્યાં ભાઈ આશીષભાઈ, હાથમાં રાખીએ તો દેખાય નહીં, તો વધારે છે કાં?
હા, બગાડ છે.
બગાડ છે ને, ત્યાં દેખાડજે. જો આવી ફૂગ છે, એને લીધે મગફળી ઉપાડવી પડી. આ ફૂગના છે છોડવા. તો ચાલો મિત્રો, આપણે બીજી 2.5 વીઘાની વાડી છે, ત્યાં પણ શરૂઆત કરી દીધી. હવે જે વરસાદનું થવાનું થાય, અત્યારે ગાજે તો ખરો કાં આશીષ? ઘરાડી બોલાવે. હવે જોઈએ શું થાય, કુદરતની જેવી મરજી કુદરતની. ચાલો તો હવે બન્યા રહીજો લોકમાં. ચાલો મિત્રો, અહીં 12 ને 12 ગાડા લેવા ગયા ને કાં રાજા આપણે? અને આ જો અહીં આ સ્પ્રિંકલર, ટૂંકમાં ફુવારા કાકા પતા હતા, બે લીલા વધારે નીકળ્યા, એટલે ઓલી વાડીએ ભાગીએ. તો આવું કામકાજ છે મિત્રો મગફળી ઉપાડવાનું. આ રીતે જો કંઈક મગફળીમાં ફાલ ફૂલ છે. તો વિડીયો ગમ્યો તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.